દોસ્તો, હું નડેશ્વરીથી પાકિસ્તાન બોર્ડર જઈ રહ્યો હતો ત્યારે રસ્તામાં મને એક આ મોટી તોપ જોવા મળી. આ તોપ એ છે કે જે કોઈ યુદ્ધમાં યુઝ કરી લે છે, તો આ પ્રદર્શન માટે મૂકવામાં આવી છે રસ્તાના સાઈડમાં. ને આ કંઈક એવું છે કે ઉપર ચડીને તમે વ્યૂ પણ જોઈ શકો છો, તેમના વ્યૂ કેવા આવે છે આ રણના. અને અહીંયા ઘણા લોકો પણ તેને તોપને જોવે છે, ત્યાં ઉપર ચડે છે, નીચે જઈને પણ સેલ્ફી લે છે. અને અહીંયા કેટલી બધી ખુલ્લી જગ્યા છે, તમે જોઈ શકો છો. દોસ્તો, આપણે તેના આ જે છે તેના ઉપર આપણે ચડીશું અને તેના પાછળ કેવા વ્યૂ દેખાશે, તેના ઉપરથી કેવા વ્યૂ, આ ઉપરથી વ્યૂ તમે જોઈ શકો. તોપ કેટલી એકદમ નાની દેખાય છે, કેટલું ઊંચું બનાવેલું છે તમે જોઈ શકો છો. મજા આ લેવી હોય તો તમે અહીંયા પણ આવી શકો છો. વાહનો કેટલા એકદમ નાના નાના દેખાય છે અને એકદમ વ્હાઈટ વ્હાઈટ નમક દેખાય છે. આ રણ કેવું છે, જાણે કચ્છનું રણ હોય ને તેવું દેખાઈ રહ્યું છે. જોઈએ, વાહનની ટ્રાફિક પણ થઈ ગઈ છે. તો નમસ્કાર દોસ્તો, સ્વાગત છે ફરીથી એક નવા વ્લોગમાં. દોસ્તો, તેનો બીજો ભાગ હતો જે નડેશ્વરી ટેમ્પલેન્ટ જે મંદિર છે, જ્યાં મ્યુઝિયમ બનાવેલું છે, તે પણ મેં લાસ્ટ વિડીયોમાં દેખાડ્યું હતું. દોસ્તો, ન જોયું હોય તો તમે ડિસ્ક્રિપ્શનમાં લિંક મળશે, ત્યાંથી તમે જઈને જોઈ શકો છો. તો દોસ્તો, આપણે નડેશ્વરીથી જઈશું પાકિસ્તાન બોર્ડર. દોસ્તો, આપણે અહીંયા તમે જોઈ શકો છો કે આર્મીવાળા છે, આપણને પૂછશે કઈ જગ્યાએ જવું છે, સુવિધા માટે માહિતી માટે ઊભા હોય છે. તો દોસ્તો, અમે તેને પૂછી લઈએ અને ચાલ્યા જઈએ અહીંયાથી. તો દોસ્તો, તમે અહીંયા જોઈ શકો જે રસ્તો દેખાય છે ને તે પાકિસ્તાન બોર્ડર જાય છે, લગભગ 17-18 કિલોમીટર છે નડેશ્વરીથી. અને અહીંયા તમે જોઈ શકો છો ને જે લાઇન દેખાય છે ત્યાંથી આપણે પરમિશન લેવાની છે. તમે અહીંયાથી પરમિશન લઈ લઈએ અને આધાર કાર્ડ આપણે આપવાનું છે, ત્યાંથી આપણને પરમિશન મળશે. તો તમે લોકો આવો તો આધાર કાર્ડ જેટલા લોકો હોય તેમના સાથે લઈને આવવા. તો દોસ્તો, અમે પરમિશન લઈ લીધું અને અહીંયાથી અમે નીકળી ગયા છે. અને દોસ્તો, જે પરચી લીધી છે ને એ પરચી આગળ જતાં ફરીથી આપણી તપાસ થશે, તમે પરચી લીધી છે કે નથી લીધી તે પણ આપણને ચેક કરવામાં આવશે. તો દોસ્તો, અમે અહીંયા ચેક કરી લઈએ. તો દોસ્તો, પછી અહીંયાથી અમે નીકળી જઈએ. તો દોસ્તો, અમે અહીંયા ચેક કરી લઈએ. તો દોસ્તો, અમારે ચેક થઈ ગયું છે અને નીકળી ગયા છે, તમે અહીંયા જોઈ શકો છો. અને અહીંયા રસ્તો કેટલો એકદમ સાંકડો છે, સિંગલ એકદમ સીધો, કેમ કે આર્મીવાળાનો જે રસ્તો છે એકદમ સીધો હોય છે અને એકદમ સિંગલ હોય છે. તો મુશ્કેલી એ વાતની પડતી હોય છે કે ઓવરટેક કરવું હોય, સાઈડ આપવી હોય તો ઘણી બધી મુશ્કેલી પડી જતી હોય છે. અને રજાઓના ટાઈમમાં આવે ને તો ઘણી બધી મુશ્કેલી પડતી હોય છે, કેમ કે વાહનો ઘણા બધા હોય છે, ટ્રાફિક થઈ જતું હોય છે. તો કોઈ પણ લોકો આવતા હોય તો વાહન ધીમેથી ચલાવવું ને સંભાળીને ચલાવવું, તો એટલું ખાસ ધ્યાન રાખવું. દોસ્તો, અમે અહીંયા નીકળી ગયા અને અહીંયા એકદમ નમક જોવા મળે છે અને આવી ગયા છે ડાયરેક્ટ નડેશ્વરીથી પાકિસ્તાન બોર્ડર. તમે જોઈ શકો છો, બે તોપ મૂકેલી છે સ્વાગત માટે, તમે જોઈ શકો છો. અને અહીંયાથી અમે હવે ગાડી પાર્કિંગ કરી લઈએ. પાર્કિંગને પણ સુવિધા અહીંયા પણ આપેલી છે, જેવી નડેશ્વરીમાં છે તેવી. તો દોસ્તો, ઘણી બધી જગ્યા છે અહીંયા, ઘણા લોકો જ અહીંયા તમે જોઈ શકો છો, ઘણા લોકો અહીંયા ફરી રહ્યા છે. તો અમે અહીંયા ચા પાણી નાસ્તો બીજો કરી અને જઈશું ડાયરેક્ટ જે આપણે કાંટાળી તાર એટલે કે પાકિસ્તાન બોર્ડર છે ત્યાં. તમે અહીં જોઈ શકો છો જે કાંટાળી તાર દેખાય છે ને તે જ ભારત પાકિસ્તાનની બોર્ડર છે. અને જે આ બોર્ડર છે ને તે નોર્મલી બોર્ડર છે ને જે મેન બોર્ડર છે તે આગળ છે અને ત્યાં આપણને પરમિશન મળતું નથી જવા દેવા માટે. તો દોસ્તો, અહીંયાથી તમે જોઈ શકો છો જે પાકિસ્તાન બોર્ડર છે તે. તો અહીંયા સામે તમે જોઈ શકો છો ને તે જ પાકિસ્તાન છે. અહીંયા આપણું આન બાન શાન એટલે કે આપણું ઇન્ડિયા, આપણું ભારત. તો દોસ્તો, તમે જોઈ શકો છો કાંટાળી તાર કેટલી ઊંચી ઊંચી બાંધવામાં આવી છે, એ બાંધવામાં આવે છે. અને અહીંયા ગોળ રાઉન્ડમાં રસ્તો બનાવેલો છે, કેમ કે અહીંયા ગાડી લઈને આર્મીવાળા ડ્યુટી કરતા હોય છે રાત દિવસ. તમે જોઈ શકો છો ઘણા લોકો સેલ્ફી ત્યાં લઈ રહ્યા છે. અને દોસ્તો, તમે જોઈ શકો છો ટ્રાફિક ઓછી જોવા મળે છે, કેમ કે રજાઓ નથી, તેનો સમય નથી. જે કોઈ પણ એવા દિવસોમાં આપણે જ્યારે જાઓ ને કોઈ પણ દર્શન કરવા માટે તો આપણને પબ્લિક ઓછી જોવા મળે. અને અહીંયા તમે જોઈ શકો છો IAM @Nadabet, ત્યાં લોકો સેલ્ફી લઈ રહ્યા છે. ઘણી પબ્લિક તો નહીં, ઓછી છે, પરંતુ ત્યાં લોકો છે તો ખરી. તો અહીંયા તમે જોઈ શકો છો ઘણી બધી જગ્યા પણ છે ખુલ્લે આમ, જેવી રીતે તમારે ફરવું હોય જેવી રીતે તેવી જ તમે અહીંયા ફરી શકો છો ખુલ્લે આમ, કોઈ ટ્રાફિક નહીં, એટલી બધી જગ્યા છે. અહીંયા તમે જોઈ શકો છો જે ગાર્ડ છે ને એ ગાર્ડને સાથે લોકો સેલ્ફી પણ લઈ રહ્યા છે. આ ગાર્ડ અહીંયા ધ્યાન રાખતો હોય છે. જે સામેવાળો જે રસ્તો છે તે રસ્તા ઉપર એક આગળ મેન બોર્ડર છે તે કોઈ વ્યક્તિને ત્યાં નથી જવા દેતો, પરમિશન આપણને મળતું નથી, તે માટે આ ગાર્ડ ત્યાં રાખેલો છે.
અને તમે લોકો જ્યારે ફરવા જતા હોય તો તમારા બાળકો તમારી ફેમિલી સંગાત તો આવતા જ હોય છે. તો અહીંયા તમે જ્યારે નડેશ્વરી જે પાકિસ્તાની બોર્ડર જાઓ છો ને તો ત્યાં પણ બાળકોને ખુશ થવા લપસણી છે, જેવી સ્કૂલના અંદર હોય છે તેવી ચકડોળ પણ છે. તમે જોઈ શકો છો આ બધું રણના બાજુમાં છે, એટલે કે ઘણા બધા સારો એવો વ્યૂ પણ દેખાય છે અહીંયાથી. તો દોસ્તો, બસ વિડીયોમાં આટલું જ. આપણે આ વ્લોગના સમાપ્ત કરીએ. ફરી મળીશું એક નવા વ્લોગ સાથે. તો વિડીયોને જરૂરથી લાઇક કરી દેજો, તમારા મિત્રોને શેર કરી દેજો અને આવી ઘણા બધા.